કેવી કેવી તકલીફો રહી તમને જેલમાં?
જેલમાં તો અમને કઈ તકલીફ નથી પડી. બધા કેદી બહેનો સાથે અમે સાથે મળીને રહેતા હતા. જેવા કેદી બહેનો રહેતા હતા એવી રીતે અમે પણ રહેતા હતા.
આજે તમારા ઉપર જે ફરિયાદ થઈ છે અને જે આરોપો મૂકવામાં આવ્યા છે એના વિશે તમે શું કહેવા માંગો છો?
હા, અમારા પર વન વિભાગ દ્વારા ખોટી રીતે ફરિયાદ કરવામાં આવી છે. હું જિલ્લા પંચાયતમાં બે ટર્મથી ચૂંટાઈને આવી છું. મારો કંઈ એમાં રોલ નહોતો, પણ મને ખોટી રીતે આ કેસમાં લઈ આવવામાં આવ્યા હતા.
ખાસ કરીને જે ફાયરિંગ કર્યું છે એ બાબતની જે વાત ચાલી રહી છે, શું ખરેખર ફાયરિંગ થયું છે એમાં?
વન વિભાગ દ્વારા જે ખેડૂતોનો પાક કપાસનો હતો એ ઉખેડી નાખવામાં આવ્યો હતો. ખાલી વન વિભાગના કર્મચારીઓ ને ખેડૂત ભાઈઓ અમારા ત્યાં ઘરે ખાલી એ લોકો વળતર માટે અને સમાધાનની વાત કરવા માટે આવ્યા હતા. બીજું કંઈ એમાં કશું થયું નથી.
જે ફાયરિંગની વાત છે સાચી કે ખોટી છે?
ના, એવું કશું થયું નથી.
આપ જિલ્લા પંચાયતના સદસ્ય પણ છો, તમે ત્રણ મહિના જેલમાં રહ્યા, તો તમે તમારા કેટલા કામો લોકોના અટવાયા હશે?
અત્યારે તો કોઈ કામ અટવાયા નથી, બધા ચાલુ જ છે.
હવે તમે શું કરવા માંગો છો?
અત્યારે તો અમે જે લોકસભાની ચૂંટણી આવે છે એમાં અમે ચૈતરભાઈને જીતાડવાના છે.
હા, હાલ તો ચૈતરભાઈ વસાવાને જિલ્લા ભરૂચ જિલ્લા અને નર્મદા જિલ્લા બહાર રહેવાની વાત કરી છે. તમને કઈ એવું કઈ કહેવામાં આવ્યું છે કોર્ટ દ્વારા કે જિલ્લા બહાર રહેવાનું?
ના, મને કઈ એવું કોર્ટ વધારા કઈ કહેવામાં નથી આવ્યું.
તો તમારું તો તમારું સ્થળ સરનામું કયું રહેશે હમણાં?
મારું સરનામું હાલ બોગજ રહેશે.
Okay.
Okay, thank you.